વજન ઘટાડવું છે તો અહીંયા હું કહું છું એવી રીતે જો તમે બાફેલા મગ છે એનું સેવન કરશો સવારમાં કોઈ પણ એક ટાઈમ ભરપેટ, તો તમારું વજન એકદમ ઝડપથી ઘટે છે. વજન ઘટાડવા માટે આપણા ઋષિ મુનિઓ જૂના સમયમાં, દાદા નાની નાની વખતના સમયમાં પણ લોકો મગ ખાઈને વજન ઘટાડતા હતા. પરંતુ રોજ આપણને બાફેલા મગ ખાવા ન ભાવે તો અહીંયા આજે હું તમને કહું છું એવી રીતે તમે મગ વઘારીને તમે ખાઈ શકો છો. સ્પેશિયલી જ્યારે તમારે વેઇટ લોસ કરવું છે ત્યારે તમે જો આવી રીતે મગ વઘારીને ખાશો તો એક દિવસ તમે આવા વઘારેલા મગ ખાઓ, એક દિવસ તમે મગનું પાણી પીવો, એક દિવસ તમે બાફેલા મગ ખાઓ તો ચોક્કસ તમારું વજન ઘટી જશે. અહીંયા આપણે એક વાટકી બાફેલા મગ લીધા છે. મેં કઈ કઈ વસ્તુ ઉમેરું છું સ્પેશિયલી વેઇટ લોસમાં એ તમે જોજો. અહીંયા હું એક વાટકી મારા બાફેલા મગ છે, તો સામે આપણે દોઢ ચમચી જેટલું કઢાઈમાં તેલ લીધું છે. તમે તેલ ઓછું પણ કરી શકો છો અને વધારે નહીં લેતા, વધી એક ચમચી જેટલું લેજો. તો તેલ અહીંયા આપણું જેવું ગરમ થશે એટલે જીરાથી આપણે વઘાર કરવાનો છે. સ્પેશિયલી જ્યારે વેઇટ લોસ માટે કોઈ રેસીપી હોય ત્યારે તમારે વજન ઘટાડવા માટે તમારે એમાં ખાસ કરીને જીરાથી વઘાર કરવાનો હોય છે. મગમાં આદુ, મરચાં અને લસણની પેસ્ટ ઉમેરી દેવાની. લસણ ખાસ ઉમેરવાનું, જેના કારણે ગેસેટિક પ્રોબ્લેમ્સ ન થાય. હવે આપણે ટામેટાં અને ઝીણી ઝીણી સમારેલી ડુંગળી બંને મેં ભેગી ચોપ કરી લીધી છે, એકસાથે ઉમેરી દેવાની છે. તો બંને આપણે ઉમેરી અને સાંતળીશું. તો સ્ટેપ બાય સ્ટેપ આપણે બધી વસ્તુ ઉમેરવાની છે. તો આશરે ત્રણ મિનિટ સુધી આપણે સાંતળવાની છે. બહુ ટેસ્ટી મગ બને છે. સ્પેશિયલી જ્યારે વેઇટ લોસ કરવા છે તમારે ત્યારે તમારે મગ એકલા જ ખાવાના છે, રોટી ભાત નથી ખાવાના. માત્ર ને માત્ર ડિફરન્ટ ડિફરન્ટ ટાઈપ મગ ખાઓ. એક દિવસ તમે મગની ઇડલી બનાવો, મગના મગ પુલાવ બનાવો, તો એક દિવસ તમે આવી રીતે વઘારેલા મગ ખાઓ, બાફેલા મગ ખાઓ, મગનું પાણી પીવો, મગની સૂપ બનાવો. સૂપમાં સ્પેશિયલી તમે થોડું આદું છીણીને એડ કરો, બહુ સરસ ટેસ્ટી લાગશે અને ઝડપથી વજન પણ ઘટે છે. તો હવે આપણે સરસ રીતે સાંતળી લઈશું. થોડું નમક ઉમેર્યું મેં, એટલે વધારે ઝડપથી ટામેટામાંથી પાણી છૂટું પડે અને ઓછી મહેનતે આપણું આ મગનું ટેસ્ટી ટેસ્ટી સરસ મજાનું તીખી અને સ્વાદિષ્ટ એવી રેસીપી વેટ લોસ રેડી થઈ જાય. તો અહીંયા આપણે જેટલી પણ વજન ઘટાડવા માટે જે વસ્તુ ઉપયોગી છે બધી જ આમાં ઉમેરી દઈશું. અને તમે ચાહો તો તમે આમાં બધા વેજીટેબલ્સ પણ ઉમેરી શકો છો, ઓટ્સ પણ ઉમેરી શકાય છે આ રેસીપીમાં એક વાટકી મગની અંદર. પરંતુ યાદ રહે, જ્યારે પણ તમારે વજન ઘટાડવું છે ત્યારે ભરપેટ એક ટાઈમ તમારે આ મગ જ ખાવાના છે, બીજું કશું જ ખાવાનું નથી. તો અહીંયા તમારે હવે એકદમ સરસ રીતે સાંતળી લેવાનું, મીડિયમ આંચ રાખવાની, બળી ન જાય એનું ધ્યાન રાખવાનું છે. અને બે મિનિટ થઈ જશે એટલે તમારે બધા મસાલા કરવાના.
હવે અહીંયા આપણે બે મિનિટ થઈ ગઈ છે, થોડું હલાવી લઈએ. ત્યારબાદ આપણે બધા મસાલા કરીશું. ખરેખર જો તમે આવી રીતે એક સ્ટેપ બાય સ્ટેપ મસાલા કરશો તો બહુ ટેસ્ટી તમારા આ મગ બને છે. તમને એવું ક્યારેય નહીં થાય કે તમે ભૂખ્યા રહ્યા છો, તમે ધરાઈ ધરાઈને ખાશો. અને બીજું કે મગ હોય છે એની અંદર જે મિનરલ્સ, વિટામિન્સ છે, સાથે સાથે ડાયટરી સેલ્યુલોઝ નામનું જે ફાઇબર મગની અંદર રહેલું હોય છે તે તમને લાંબા સમય સુધી ભૂખ લાગવા દેતા નથી. એટલે જો તમે મોર્નિંગમાં આવી રીતે મગ બનાવીને ભરપેટ ખાઈ લેશો તો તમને દિવસ દરમિયાન ભૂખ ઓછી લાગશે અને સાથે સાથે તમારું weight loss એકદમ સરસ રીતે થશે. તો અહીંયા આપણે બધા મસાલા કરીશું. થોડું નમક ઉમેરીશ, કારણ કે મગ જ્યારે બાફેલા હોય ત્યારે આપણે એમાં મગ મેં નમક ઉમેર્યું હોય છે, તો ટેસ્ટ અકોર્ડિંગ નમક, બાકી હળદર, લાલ મરચું અને સાથે સાથે થોડો ગરમ મસાલો અને સહેજ અમથું નમક આપણે ઉમેરી દીધું છે અને આપણે હલાવી લઈશું. થોડું અમથું ધાણા જીરું ઉમેરીએ છીએ આપણે હવે જ નોર્મલ ઉમેરીએ છીએ તે. ગરમ મસાલામાં તમે કોઈ પણ ઉમેરી શકો છો અને સાથે આપણે થોડું કાચું જીરું ઉમેરી દઈએ. મેં અહીંયા કશ્મીરી લાલ મરચું અને રેશમ પટ્ટો બંને થોડું થોડું મિક્સ લીધું છે, જેના કારણે આપણે જે મગ હોય છે એનો કલર એકદમ સરસ રેડ આવે. ઓકે, તો હવે આપણે એકદમ હલાવી લઈશું અહીંયા. તો આવી રીતે આપણે બે મિનિટ સુધી એકદમ મીડિયમ આંચે મસાલાને તેલમાં જ સાંતળીશું, જેના કારણે ઓછા મસાલામાં આપણા મગ વધારે ટેસ્ટી બને અને સાથે સાથે ઓછી કેલરીવાળા બને. મસાલામાં પુષ્કળ કેલરી હોય છે, તો ઓછા મસાલા ઉમેરશું તો આપણે મસાલાની કેલરી છે એ પણ ઓછી, તો આપણા મગ છે એકદમ લો કેલરી વખતે બનશે. આમ પણ મગમાં શૂન્ય કેલરી હોય છે. તમે જ્યારે પણ તમારું પાચન તંત્ર નબળું હોય ત્યારે તમારું વજન વધતું હોય છે, તો મગ છે ને તે કેલરી ઓછી અને સાથે પાચન તંત્ર તમારું એકદમ સ્ટ્રોંગ કરતું હોય છે. તો અહીંયા આપણે ગરમ મસાલો અત્યારે લાસ્ટમાં ઉમેર્યો છે. હવે આપણે હલાવી લઈશું. તો આવી રીતે તમે એકદમ સરસ રીતે તમારા મગ બનાવી શકો છો. બધા મસાલા સિમ્પલ પહેલાં કરવાના, ગરમ મસાલો બધા મસાલા ચડી જાય એટલે આપણે પાછળથી કરવાનું, એ ન કરો તો પણ ચાલે, બિલકુલ ઓપ્શનલ છે. હવે અહીંયા એકદમ સરસ રીતે આપણે મગને સાંતળી લેવાના. ત્યાર પછી અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું, જેના કારણે આપણે જે ગ્રેવી કરી છે એ એકદમ સરસ બને. ઓકે, અને હવે આપણે બધા જ ટેસ્ટ બેલેન્સ કરવા માટે ઘરનું તાજું મોળું એક ચમચી દહીં ઉમેરી દઈએ અને ત્યાર પછી જ આપણે થોડું ગરમ થાય પાણી અને ઉકળવા લાગે એટલે આપણે જે બાફીને રાખ્યા મગ છે એ ઉમેરી દેવાના છે. તો દહીં છે એ તમારા શરીરની અંદર તમારું મેટાબોલિઝમ બૂસ્ટ કરે છે અને તમારા પાચન તંત્ર એકદમ મજબૂત કરે છે, એટલા માટે આપણે દહીં ઉમેરવાનું છે. રહી વાત તો મગમાં જે પ્રોટીન તત્વ હોય છે તે તમારા શરીરની અંદરની સ્નાયુ મજબૂત કરે છે, જેના કારણે તમારા શરીરની ચરબી બર્ન થાય.
અને સાથે સાથે મગમાં ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. મગ છે ને એ તમારા શરીરની અંદર પોષક તત્વથી ભરપૂર એવા મગ તમારા શરીરની કેલરી બાળે છે. તો અહીંયા આપણે મગની ઘણી બધી વાત થઈ ગઈ છે. મગમાં જે પોષક તત્વો છે તે તમારા શરીરની ચરબી તો બાળે છે, સાથે તમારા શરીરની એક્સ્ટ્રા ચરબી ઓછી કરવાનું કામ કરે છે. હવે આપણે પાણી ઉકળી જાય એટલે થોડું હલાવી લેવાનું છે. યાદ રહે કે જ્યારે પણ તમે વેઇટ લોસ કરવો હોય તો માત્ર ને માત્ર મગ વધારે ખાઓ, જેમ કે રોટી, સબ્જી એ બધું ઓછું ખાઓ અને મગની સાથે સાથે તમે સલાડનું પ્રમાણ વધારે રાખો અને સલાડ સાથે સાથે તમે ગ્રીન જ્યુસ વધારે પીઓ. તમારે સાત જ દિવસની અંદર પાંચ કિલો વેઇટ લોસ કરવું હોય તો આ રીતે તમારે ટ્રાય કરવાની છે. ઓકે, તો હવે આપણે એડ કરવાના છે બાફીને રાખેલા મગ. તો અહીંયા મગ બધા મેં ઉમેરી દીધા છે. મગ ઉમેરી અને હલાવી અને ત્રણ મિનિટ સુધી આપણે આમાં ચડવા દઈશું, જેના કારણે આપણા જે મગ છે એ વધારે સરસ બને અને જે બધી જ આપણે જે ગ્રેવી કરી છે મગમાં સેટ થાય અને આપણને ખાવામાં મજા આવે. તો અહીંયા હલાવી લીધું છે અને ત્રણ મિનિટ સુધી આમ જ આપણે સેટ થવા દઈએ. ત્રણ મિનિટ થઈ ગઈ છે, આપણા મગ એકદમ સરસ સેટ થઈ ગયા છે. બસ, તો આ જે મગ છે તમારે સવારે નરણા કોઠે ખાવાના છે. ગ્રેવીવાળા મગ છે, વેઇટ લોસ માટે બેસ્ટ છે. વજન ઘટાડવા માટે ભરપેટ આ મગ ખાઓ અને વજન ઘટાડો. સાથે કહ્યું એમ તમે તમારા ડાયટનું થોડું પણ ધ્યાન રાખો એટલે તમારું વેઇટ લોસ ચોક્કસ થશે. તો ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે.